કચ્છમાં અંજાર તાલુકા ભાજપ દ્વારા એસઆરકે કોલેજ સાપેડા મધ્ય કારગિલ વિજય દિવસ નિમિત્તે વ્યાખ્યાન અને પૂર્વ સૈનિકોના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. તાલુકા ભાજપ પ્રમુખ શ્રી BN આહિરે જણાવ્યું હતું કે કારગિલ વિજયના દિવસને દરેક દેશવાસી શૌર્ય અને રાષ્ટ્ર માટેના સમર્પિત એક પ્રેરણાદાયક ગાથાને સ્મરણ કરી રહ્યા છે. આ પ્રસંગે એસઆરકેના પ્રિન્સિપાલ શ્રી દિનેશભાઈએ જણાવ્યું કે આ અવસરે આપણે સૌ તમામ શૂરવીરોને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ. કારગિલની ચોટીથી તિરંગાને ઉતારવાના ષડયંત્રને અસફળ બનાવ્યું, તેમજ આ ષડયંત્રને અસફળ બનાવવા જેમને પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું છે એ શહીદોને તેમજ તેમને જન્મ આપનાર વીર માતાઓને નમન કરીએ છીએ. આ પ્રસંગે અંજાર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું કે મે 1999નો દિવસ હતો. સ્થાનિક પશુપાલકો પશુ ચરાવવા ગયા હતા ત્યારે કારગિલની પહાડો પર પાકિસ્તાની સેનાએ ઘૂસણખોરી કરી હતી. ત્યારે માત્ર 52 દિવસમાં તે સમયની અટલ બિહારી વાજપેયીની સરકાર અને ભારતીય સેના ઓપરેશન વિજયના નામે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપીને વિજય મેળવ્યો. એ 26 જુલાઈ 1999નો દિવસ હતો. ત્યારથી દર 26 જુલાઈએ આપણે કારગિલ દિવસ મનાવીએ છીએ. આ પ્રસંગે અંજાર તાલુકાના જવાનોએ દેશ સેવામાં કામ કર્યું હતું એવા પ્રહલાદસિંહ ચુડાસમા બીએસએફ 1985થી 2007, દેવેન્દ્ર ઓઝા બીએસએફ 1985થી 2006, ભગવતસિંહ જાડેજા આર્મી સિગ્નલ 1985થી 2007, મહેશભાઈ પરમાર શાસ્ત્ર 1988થી 2009નું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.